કમોસમી વરસાદે દાહોદના ખેડૂતોને પાયમાલ કર્યા છે. દાહોદના જાલતમાં ડાંગરના ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. ખેતરમાં પાણી ભરાતા ડાંગરના પાકને વ્યાપક નુકસાન થયું છે. તો ધોધમાર વરસાદથી કેટલાક ખેતરોમાં હજુ પણ જળનો જમાવડો જોવા મળી રહ્યો છે. તો ડાંગરનો ઊભો પાક ઢળી પડતા સંપૂર્ણ નિષ્ફળ ગયો છે. સિંગવડ, સંજેલી, દાહોદ સહિતના વિસ્તારમાં પાકને નુકસાન થયું છે.
મારે સાડા પાંચથી છ એકરની અંદર મેં ડાંગર કરી હતી સાહેબ, તો ડાંગર મારી ખલાસ થઈ ગઈ છે, નેવું ટકા જેટલું નુકસાન છે. ને ચારથી પાંચ એકરની અંદર મેં સોયાબીન ને મકાઈ કરી હતી, એ મને બિલકુલ એમાંથી તો જરા બી મળ્યું નથી. મારે જે વીસથી પચીસ હજાર રૂપિયા મેં ખર્ચો કરેલો હતો એની અંદરથી મને પચીસ પૈસા બી નથી મળ્યા. અને આ ડાંગર ઉપર અમારો આખો આધાર હતો, તો હવે આ કુદરતની અમે અમે લાચાર છીએ અને આ કુદરત આના ઉપર બી અમારી ઉપર ઉઠી છે, તો હવે અમે કરીએ તો શું કરીએ સાહેબ?
મારે તો સર એ માનો ને ત્રણ દસ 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 હેક્ટર જમીનમાં નુકસાન થઈ ગયેલું છે.
શું કહેશો, બીજું કેટલું નુકસાન થયું હશે?
અંદાજે ગણીએ તો સર અમારે બધું ટોટલ લોસ ગણીએ તો આજની તારીખમાં અમને સાતથી આઠ લાખનું નુકસાન છે.
આગળ વાત કરીએ, માવઠાના કારણે નવસારી જિલ્લામાં પૌવા ઉદ્યોગ મુશ્કેલીમાં મુકાયો છે. ડાંગરના પાકમાં નુકસાનના કારણે પૌવા ઉદ્યોગ મુશ્કેલીમાં મુકાયો છે. પૌવા ઉત્પાદન માટે જરૂરી ડાંગરની અછત સર્જાઈ છે. તો ગુણવત્તાયુક્ત ડાંગરના અભાવે ઉત્પાદન ઘટશે અને ખર્ચમાં વધારો થશે.
હાલમાં જે કમોસમી વરસાદ થયો છે તેના કારણે ખેડૂતોને ખૂબ મોટા પાયે પર નુકસાન થયું છે. છેલ્લા બે વર્ષથી ખેડૂતો આ જ રીતે હેરાન થાય છે કે વાતાવરણની અંદર પલટો આવેલો છે તેના કારણે કમોસમી વરસાદ ઓછા પ્રમાણમાં થાય તો વાંધો નથી, પણ જે ફૂલ ઘણા મોટા પ્રમાણમાં વરસાદ થાય છે તેના કારણે બે હજાર ચોવીસની અંદર પણ આ જ રીતે નુકસાન થયું. મે બે હજાર પચીસની અંદર જ્યારે ઉનાળુ ડાંગર નીકાળવાની સિઝન હતી ત્યારે પણ ખૂબ મોટા પ્રમાણમાં વરસાદ થયો, એના કારણે ડાંગરના ભાવો પણ ઘટી ગયા, ખેડૂતોનું ઉત્પાદન પણ ઓછું આવ્યું. એ ડાંગરનો નિકાલ કરવો પણ અમારા માટે મુશ્કેલ થઈ ગયેલો, એટલે એ નુકસાન ખેડૂતોએ પૌવા મિલોએ પણ એક ભાતની ખરીદી નથી કરી અને લીધું છે તો ખૂબ નીચા ભાવે લીધું છે. એ ભાતનો અમે નિકાલ ઉજ્જૈન, ઇન્દોર, રોહા અને બાવળા મુકામે કરેલો છે અને ખેડૂતોને એમાં આર્થિક નુકસાન ખૂબ મોટા પાયે પર થયું છે.
અહીંયા શું ભાવો આપે છે પૌવાનું?
પૌવા મિલોની અંદર અમે સહકારી મંડળીએ ચારસો ને વીસ રૂપિયા મણના એટલે આરાના લગભગ ત્રણ હજાર રૂપિયા આપેલા, પરંતુ તેટલા પણ અત્યારે ખેડૂતોને આપી શકાય એવી પરિસ્થિતિ હાલમાં તો દેખાતી નથી અને ખૂબ નીચા ભાવો રહેશે અને ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થશે. તો સરકારને પણ એક વિનંતી છે કે ખેડૂતોની સહાયમાં વધારો કરીને ખેડૂતોને સહાયરૂપ થાય એવી અમારી વિનંતી છે.
આ વર્ષે ડાંગરના પાકને અનુકૂળ વરસાદ સારો હતો. ડાંગરનો પાક પણ બહુ ઘણો સારો થયો હતો. ડાંગરનો પાક હાંસોટ, ઓલપાડ તેમજ આપણા આપણા વિસ્તારમાં આહવા, ડાંગ, ઉનાઈ, ધરમપુરમાં બી પાક સારો હતો. પરંતુ પાક તૈયાર થઈ ગયા પછી જે વરસાદ વરસાદનો વરસાદ પડવાથી જેઓએ ડાંગરને કાપી નાખી હતી અને જે ખેતરમાં પડી હતી તેમાં વરસાદ પડવાથી તેને પચાસ ટકા જેવું નુકસાન થઈ ગયું છે. અને જે ઊભો પાક છે ઊભો પાક છે અને જે જે અંબાલાલની આગાહીને કારણે વરસાદ પડવાનો છે, એ આગાહીને કારણે જે કાપણી કરીની હતી તેઓને પણ દસ પંદર ટકા જો વરસાદ પડવાથી નુકસાન થવાનો સંભવ રહ્યો છે. અને વરસાદ પહેલાં વરસાદ પહેલાં જો એ ઘણા લગભગ દસ ટકા જેવા ખેડૂતોએ ડાંગરોની કાપણી કરી નાખીને સહકારી મંડળીઓમાં, વેપારીઓમાં કે પોતાના ગોડાઉનની અંદર માલને છે માલ ભરી દેતા તેઓને માટે ભાવ છે પૂરતા મળી રહેવાની શક્યતા છે.